મારું નામ જગદીશ સાગઢિયા છે રાજકોટ શહેર બે દિવસ પહેલા સસ્તા દુકાનમાંથી એક મારા પરિવારના મિત્રને ઘઉં ચોખા મળેલા એમની અંદર જે ચોખા મળેલા છે તે પ્લાસ્ટિકના ચોખા છે આપ જોઈ શકો છો કે આ ચોખા પ્લાસ્ટિકના છે જો કોઈ પરિવાર ખાશે અને એની અંદર ખાવાથી કોઈનું મૃત્યુ થશે તો આના જવાબદાર કોણ જેથી કરીને આ વિડીયોના માધ્યમથી અમે સરકાર સુધી મેસેજ પહોંચાડવા માગીએ છીએ કે સસ્તા અનાજની દુકાન અને આના ગોડાઉન જે પુરવઠા વિભાગના ગોડાઉન હોય તેની અંદર તપાસ કરવી અને આવા ચોખા કોણ આપે છે કોણ નાખે છે આમાં આવું એની તપાસ કરીને જે કોઈ આરોપીને હોય એને તાત્કાલિક ધોરણે પકડવા નક્કર પછી આ ખાવાથી લોકોનો મૃત્યુ ખાશે તો આ સરકારની જવાબદારી રહેશે આ સસ્તા અનાજની દુકાનનું કૂપન છે આ કૂપન પણ આપેલું છે બરોબર આ કૂપનની અંદર સિક્કો પણ મારેલો છે સસ્તા અનાજનો તો આ પરિવારને માલિકોરથી આ નીકળેલું છે તો તો બીજા અનેક પરિવારને હશે કરી આ કોઈ ઘટના બને તે પેલા સરકારને મારી નમ્ર વિનંતી છે કે આની તપાસ કરવામાં આવે અને તપાસ કરી અને જે કોઈ આરોપી હોય તેની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે નકર આમાં અનેક લોકોનો જીવ જોખમમાં સર્જાશે